કંઈક વિધિ શરૂ કરો.
ઓમ ભગવતે કન્યા પુણ્યા.
તો આપણે જે આને હાચો કરવો ને ઈ જ બહુ વહેમો છે કે બે તો નથી વાહે દોડવાનું છે મારે. જોવો તો. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાનું છે ચોખાની વેફર, ઓલી મમરી. વેફર તો બટેટાની હોય કા?
મમરી પાડવાની છે કે વેફર? પેલા કન્ફ્યુઝન તું દૂર કરી દેજે હો.
અરે વેફર પાડવાની છે, ઓલા મમરી પાડવાની છે.
હા, કાંઈ ખબર પડે નહીં ને આ વેફર મમરી વેફર મમરી.
બટેટા મોંઘા છે, નકર વેફર જ પાડવાની હતી.
એવું છે એમ ને?
હા, 40 ના કિલો છે, પડાય તો પછી એમ કરતા આપણે આ મમરી બરોબર છે.
નોંધ પડાય ને. ફાઇનલી મમરી પાડવાનો લોટ લઈને આપણે વહી આવ્યા છીએ ધાબામાં છે. અને મમરી પાડે કે વેફર પાડે એ તો કોને ખબર. હવે પાડવાનું ચાલુ કર્યું છે. જો પાડવાનું શું છે, મમરી પાડવાની કે વેફર?
મમરી.
મમરી પાડજે હો, વેફર ન પાડતી. વેફર મારે ખાવી જ નથી.
વાહ ભાઈ, વેફર મોંઘી છે, નકર મમરી અડું નહીં હું.
એટલે મમરી મને ભાવે, વેફર ભાવે, પણ તારા હાથની વેફર નથી ભાવતી, તારા હાથની ખાલી મમરી જ ભાવે.
અરે તમે ખાધી નહીં હોય એકેય ફેરી, જાવ ને.
હે,
હા હા, જોજો આગળ પાડું ઈ.
હારી પાડજે હો, નકર હું છે ને ધોકો લઈને વાહે પડવાનો છું.
હા ભાઈ, હવે સાવા જો ને, તમે ખોટા વાફા મારતા કે મારા ઉની ઉની ખીસી ખવડાવી દેવી પડશે તમને હો.
એટલે ધોકો લઈને વાહે નહીં પડે એમ લાગે તને?
હા.
એટલે તો પણ my try હાલ.
ના ના, મને તમે વાતો કરો, મને ઠરી જાય ખીસી, એક ઉની લાગે છે ને.
ત્યાં ગરમા ગરમ બધું લેવું પડે. ઓહો, તો તારા તારા હાથ દાગી જતા હશે.
તો તમને તો ખાવી હારી જ લાગે ને.
વાહ, શાબાશ શાબાશ, ખુશ રહે, બહુ મહેનત કરે હો.
તમને ખવડાવવા હાટું કા?
તો અમારા ઘરની લક્ષ્મીએ મમરી પાડવાનું કરી દીધું ચાલુ. જો મમરી કેવી પાડે, આવડે છે ને પછી? મારે ઘડીએ ઘડીએ શું છે, મારે ઘડીએ ઘડીએ પૂછવું પડે, કેમ કે મમરી બગાડશે ને તો મારે 100 રૂપિયાનો ડામ આવવાનો છે, એટલે મારે ઘડીએ ઘડીએ પૂછવું પડે.
બંધ થઈ જાવ તમે.
હું કા
ખોટું બોલો માં.
લે હારી પાડજે હો મસ્ત. અને ગણપત દાદાને સંભાળ્યા થા તો અઠેક ગમે એ વસ્તુ મુહૂર્ત કરીને તો ગણપત દાદા નામ લેવું પડે, ખબર છે ને પછી?
હા.
હે ઓય ઓય, ખબર છે ને ગણપત દાદા?
હા, આ ગરમ લાગે તેમ બોલાવમાં મને.
મમરી પડી ગઈ છે અને આવી કંઈક પાડી છે. જો ભેજે કરી નાખી બધી, ખબર? જો કાંઈ આવડે નહીં ને આમ જોવો તો ઈ તડકે બેઠી બેઠી એકલી એકલી પાડે, આવડે નહીં. શું મંડાઈ જાવ? હે, શું જોઈને આવ્યા મમરી પાડે?
તમને જોઈને.
મને જોઈને
હા,
આવું છે, આવડે નહીં કાંઈ ને એમ કે મારે શું પાડવું? સોરી, હા, મમરી પાડી. મમરી પાડતા આવડતું ને પાડી દીધી. મારે 100-200નો ડામ અડાડી દીધો ખોટે ખોટો. એટલે આવા ને આવા ખોટા ખોટા ખર્ચા કરાવે, બોલો. એટલે તમને કહો છો કે મેરેજ કરતા જ નહીં. મેરેજ કરશો ને એટલે અમારે વધારે કાંઈ હે?
મરશો એમ. મેરસ કરશો તો મરશો.
હા, હું કરશો મરશો?
મેરસ કરશો તો મરશો. અહીંયા હાલો, અહીંયા કામ કરો.
કામ કરવા અમારે હાલ એકદમ ઉતાવળ રાખ. સવાર દીની મમરી પાડે તો એ આમ જો એટલી પાડી દો, કેટલી આ એક પટ્ટી ખાલી પાડી.
તો આપણે સવારમાં મમરી પાડી દીધી છે અને મમરી પાડીને આપણે બપોરનું ખાઈ લીધું છે. ખાઈ પીને ઘડીક આરામ લઈ લીધો. આરામ લઈને પણ આપણે જાગ્યા અને વાગી ગયા સાંજના 5. અને નાનપણમાં તો આયુષને હજી નાનપણ જ છે ને, આપણે હજી એક વાર બાળ મોવડા નથી ઉતાર્યા, આપણે પહેલી વાર ઉતાર્યા છે. અને આયુષને આપણે એના અમારે તો એવું હોય કે બાળ મોવડા ઉતારે એટલે હાથો એને કરવો પડે એમ માથામાં. એટલે જો અમારે બધાને બાળ મોવડા જ ઉતાર્યા છે. એક ટકો, આ બીજો ટકો અને સામે ત્રીજો ટકો.
એ બીજા ટકા.
3% કરી નાખ્યા કા?
હા હા, 3 ટકા કરી નાખ્યા અને ત્રણે ત્રણને આપણે માથામાં હાથા કરવાના છે. અમારે તો આવી રસમ હોય એટલે બાળ મોવડા ઉતારે એટલે બધાને માથામાં હાથા કરવાના જ તે.
એટલે તું નાની હતી તે તને કર્યો છો?
હા હા, મને કર્યો તો.
હે, તો તું પેલા ટકો હતી એમ ને?
હા, તો તમે ટકો હતા કઈ, હું એકલી નહોતી.
હે, આનો ટકો કર્યો હતો, હાલી જાય ને એનો છે.
હા, જો ઈ અમારા વિડીયોમાં આવે ને ઈ એન પાસે બબલા હોય તે વાડી, અમાર વાડીએ બ્લોગ બનાવેલો છે, એમાં ઈ આવી હતી તો કે હાલો બબલા ખાવા. પછી આમ ધાબા પર બનાવ્યો હતો ત્યારે તેના હાથમાં બબલું હતું અને અત્યારે પણ બબલું છે એના હાથમાં. હાલો તો હવે આયુષને આપણે હાથો કરી દઈએ 3 ટકાને.
એટલે હારો કરજે હો, તને 3 ટકાનો મસ્ત મજાનો કરજે.
આ લે, આમ જો માનું અહીંયા લઈને વી આવ્યું કંકુ.
હા લે,
કેટલી ઉતાવળ છે જો માનું બેસી જાય હેઠે. હાલ
એને પેલા કરી દેતો.
કઈક વિધિ શરૂ કરો.
ઓમ ભગવતે કન્યા પુણ્યાવનમના
શેતા તું અહીં બેસી જા.
સ્વાહા સ્વાહા વદાગ્ન વંદના કર ગુરે ગુરુ નારાયણી નમસ્તુતે.
માનું અહીં કે જો માનું હલ માને નકર હલકો નહીં થાય.
કાકણ કો કન્યા પધરાવે બકાકણ કો દાંત.
કન્યા નથી પધરાવી સાવધાન, આમાં લગ્ન થોડા થાય છે.
હાકા.
સારા દોર્યા હો પણ વાહ.
અરે મસ્ત દોરી દઉં.
મને બહુ મજા આવી છે તે.
લે આને આ કે મને બહુ મજા આવે છે એમ કે જો. હાલ માતું
કદી ખમા.
લે.
બને.
અમારે કેવી રસમ હોય ટકા કરે એટલે.
સારી રસમ હોય કાં, તને કરી દીધો છે ને?
અન મને પણ મસ્ત કરી દીધો તો. તો આપણે જે આને હાચો કરવો ને ઈ જ બહુ વહેમો છે કે બે તો નથી વાહે દોડવાનું છે મારે. જોવો તો.
આપણે આયુષભાઈ કે બે જ નહીં કેમ ભાગે જો.
હા જો કેમ મારે હાચો કરવો, વાહે દોડવાનું છે મારે.
પેલા નરસિયા કરે તે.
આપડે એક, આ બે અને અમારે ઓલા શેતનભાઈ છે ને ત્રણ ને ઓલા કરી નાખ્યા છે હાથ્યા.
હા
આ ત્રીજો હાલે છે કા?
હા હા, એમાં તો આ તો બેહતો જ નથી. હાલો આપણી રસમ થઈ ગઈ છે પૂરી. અને હા, અને હું પણ
આ રસમ હતી એમ ને?
મસામાં.
સાંડલો કરી વાળું. મસ્ત છે ને?
હા,
મસામાં છે બધા.
હારો થયો છે ને?
સારો છે સારો.
લાવ તમને કરી દઉં.
10 રૂપિયા આપવા પડે.
વાવ, હા, સાંજનો કરવાનો 10 રૂપિયા થાય.
હા, મસ્ત સાંડલો કરી દીધો. હા, તો જો આપણે છોકરાને હાચ્યા કરી નાખ્યા છે અને ઘડીક આપણે બજારે બેઠા, કારણ કે હાનના તો ઘડીક બેહવાનું જ હોય, બધા બેહવા આવે એટલે પાંચ પાડોશી, એટલે એમ બધા ઘડીક ઘડીક બેઠા હોય બહાર. અને રાંધવાનો ટાઈમ થયો એટલે આપણે વી આવ્યા અંદર. અને આજે બનાવવાનું છે મસ્ત મજાનું ડુંગળી બટેટાનું શાક. તો મેં સુધારી પણ વાળ્યા છે ડુંગળી બટેટા, અને ડુંગળી બટેટાનું શાક તો અશ્વિનને નહીં ભાવે.
કોઈને કીધું?
ભાવશે?
અરે ડુંગળી બટાટાનું શાક તો મને ખાવાની બહુ એટલે બહુ મજા આવશે.
હે, મેં કીધું નહીં મજા આવે.
તો
અને ઠંડુ ઠંડુ વાતાવરણ પણ થઈ ગયું છે, કારણ કે મને ભજીયા ખાવાનું પણ મન થઈ ગયું છે. આમ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. કાલે વરસાદ પડી ગયો બહુ જ સારો, એટલે હા.
હું શું કહું છું, તો આ બટાટાનો પ્રોગ્રામ બંધ રાખીને ભજીયા, હા યાર, ભજીયા બનાવીને,
ના ના ના, ભજીયા બનાવીને મને ભજીયા ખાવાનું પણ મન થઈ ગયું છે, એ વાત સાચી છે. પણ મને એમ કે છે ને, ચાલુ વરસાદ હોય ને ત્યારે ઓર જ મજા આવે, એટલે આપણે 2 દિવસ પછી આપણે ભજીયાનો પ્રોગ્રામ રાખશું. બનાવવા હતા આજે જ તે, પણ જો કોથમરી હતી એ ખાલી, પછી બટેટા હતા, ડુંગળી હતી, એવી નો મજા આવે. મને છે ને એને હારે પાલક હોવી જોઈએ, પછી કારણ કે ઓલી મેથી આવે ને આપણે, એ મેથી હોવી જોઈએ તો મજા આવે ભજીયા ખાવાની. મરસા હોવા જોઈએ, તીખા તીખા ચટણી હોવી જોઈએ, છે એવું કઈ?
પણ આખા મરસાના બનાવ્યા તો એ પાછી મજા આવે ખાવાની.
હા
આખા મરસાના ભજીયા ખાવાની બહુ એટલે બહુ મજા આવે.
હા, હવે આપણને ખબર તો પડી જ ગઈ. બસ અમારે ચોમાસું એક વરસાદ સારો પડી જાય એટલે અમે બધું લઈ આવી, ઓલું શું કહેવાય, ભજીયાની બધી વસ્તુ. તો આપણે રાંધી પણ નાખ્યું છે અને અત્યારે બેસી ગયા આપણે વાળું કરવા. વાળું કરવા બેસી ગયા એટલે આપણે હવે ડુંગળી બટેટાનું શાક બનાવ્યું છે મસ્ત મજાનું, કોથમરી મસાલો નાખીને, જો
અરે વાવ,
મસ્ત છે ને.
સારું બનાવ્યું.
પછી મસ્ત મજાની રોટલી છે ગોળ ગોળ. પછી ના ના, હવે એટલે એવી તો થોડીક તો શેકાવા દેવી પડે, કઈ કાસું પાકું થોડું ખવાય તો પછી.
બળી ગયેલી નથી ને? ના, સારી છે, સારી છે, ન ખવાય.
અને તમે કઈ મોરબો ખાતા નથી એટલે મેં મારા માટે થોડોક જ લીધો છે, કઈ આખો ચીલો તો અહીં ન લવાય.
કોને કીધું હું મરબા નથી ખાતો એમ?
હવે ખોટું બોલો, દરરોજ આમ પડ્યો રહેવો ને.
તો આ બધો કોને ખૂટવાડ્યો એમાં રેકેબીમાં તો ઈ?
એ તો જ મેં કાઢ્યો છે, એ તો કઈ બપોરનો નથી.
હે, તો આ તારા સબસ્ક્રાઈબરને કહેતો ખરી પાછું હાલો જમવા એમ,
હા કહું છું, પણ મને ભાણું ભરી લેવા દો, આવી જાય તો.
તો કઈ આપણે ખૂટી નહીં જાય. તો તાર ભગવાનની દયાથી આપણે ભગવાને ઘણું બધું આપ્યું છે. બાજરો થઈ છે અને બટાટા તો હા સસ્તા છે, લઈ આવશું બીજા નવા. હે.
હા, અને મારે છે ને મારા સબસ્ક્રાઈબરને તો ન કહેવાય, આમાં જે ન કરતા હોય ને એને મારે કેવું છે, હવે છે ને સબસ્ક્રાઈબર કરજો બધા જરૂરથી, નવા હોય એ ચેનલમાં, નકર છે ને હવે તમારથી રોવાય જ જાય છે. કેટલા વિડીયો બનાવે, સબસ્ક્રાઈબર નથી હોતા, વ્યૂ નથી આવતા, એટલા માટે બહુ દુઃખ લાગે છે હવે તો. સારું, હવે બધા આવો વાળું કરવા તમે બધા, આજ ન આવો તો કાંઈ નહીં, કાલ આવજો. તો અત્યારે અમે વાળું કરી લઈએ નિરાતે. હાલો બધા વાળું કરવા. હાલો, હવે વિડીયો અહીંયા અમે પૂરો કરીએ છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.